જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા એક ખૂબ જ અગત્યના ટોપિક સાથે કે બજેટ પહેલાંની રેલી અને કરો અત્યારે તૈયારી. શા માટે અત્યારે તૈયારી કરવી જોઈએ? તો એક વસ્તુ ધ્યાનમાં રાખજો, સારો એવો પ્રોફિટ, સારો એવો ગેઇન લેવો હોય મિત્રો, તો અગાઉ જ આ સેક્ટરને આપણે ફંફળવા જોઈએ, એના શેરોને આપણે ધ્યાનમાં રાખવા જોઈએ. તો આવનારા સમયની અંદર જ્યારે પણ કરેક્શન આવે ત્યારે આ શેરને આપણે ધ્યાનમાં રાખવા જોઈએ. તો એ સાથે આજના દિવસે આ વિડીયોની અંદર બજેટની જનરલી જે આપણને માહિતી જોવા મળતી હોય કે અપડેટ જોવા મળતો હોય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડિફેન્સ અને રેલવે સેક્ટરની અંદર, પણ એની સાથે આવનારા સમયની અંદર જો આ એક ક્ષેત્રની અંદર ગવર્મેન્ટ કાંઈ ફેરફાર કરે તો આ ક્ષેત્રને પણ ધ્યાનમાં રાખવા જોઈએ. એ કયું ક્ષેત્ર છે કે જે બજેટની અંદર ઇન્વોલ્વ થઈ શકે, એના ઉપર આજના વિડીયોની અંદર વાત કરીશું. અને એની સાથે ઇન્ડિયા યુએસની ટ્રેડ ડીલના એક સાઇન આપણને જોવા મળી શકે એમ છે, એટલે કે સાઇન જે થયેલી છે આવનારા સમયની અંદર આ ડીલ પણ સંપૂર્ણ રીતે થઈ શકે એવું આપણને એંધાણ એટલે કે આશા જોવા મળી રહી છે. તો એના ઉપર વાત અને રેગ્યુલર આજના માર્કેટની અપડેટ વિશે વાત. તો મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો ગુજરાતી Investor ચેનલની અંદર, હું આશા રાખું છું વિડીયોને અંત સુધી આપ બનાવી રહેશો. પણ પેલું કામ એક જ ફ્રી ઓફ વાળું કામ છે મિત્રો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સાથે વિડીયોને લાઇક આપો. તો આગળ વધીએ આ વિડીયોની અંદર. તો સૌપ્રથમ વાત કરીએ તો ગઈકાલના વિડીયોની અંદર પણ આપણે વાત થઈ હતી કે આજના દિવસે પણ સારી એવી માર્કેટની અંદર રેલી જોવા મળી શકે, તો એવી આજના દિવસે રેલી જોવા મળી. કયા સેક્ટરની અંદર સારી એવું નજર રાખજો એના વિશે વાત કરીએ તો સેક્ટરની અંદર વાત કરીએ તો કેપિટલ માર્કેટથી રિલેટેડ જે કોઈ શેર છે, જે કોઈ કંપની છે, એની ઉપર ખાસ એવી મિત્રો નજર રાખજો, કારણ કે વીતેલા સપ્તાહની અંદર પણ એની અંદર સારી એવી સાઇન જોવા મળતી હતી કે આની અંદર તેજી હજુ શરૂ રહેશે. ફરી આજના દિવસે આ કેપિટલ માર્કેટ રિલેટેડ જે કાંઈ શેર છે એની અંદર તેજી આપણે જોઈ, પણ એની અંદર ખાસી એવી નજર મિત્રો રાખવાની હતી ગ્રો કંપની ઉપર કે જે રિસેન્ટલી લિસ્ટેડ થયેલી આ કંપની છે કે વીતેલા સપ્તાહની અંદર સારી એવી તેજી જોવા મળી, પણ ફરી આજના દિવસે આ શેરની અંદર સુપર ડુપર કહી શકીએ એવી રેલી એટલે કે 20%ની અપર સર્કિટ જોવા મળી. પણ જે પણ મિત્રોની અંદર જો એલોટમેન્ટ મળેલું છે, લાંબા ગાળા માટે વિચાર કરેલો છે, તો આ મિત્રો કંપનીને 100% તમે લાંબા ગાળા માટે રાખી શકાય. પણ હાલની દ્રષ્ટિએ શોર્ટ ટર્મ માટે કોઈ લીધા હોય તો થોડો એવો પ્રોફિટ ગેઇન છે એ લઈ પણ શકાય, કારણ કે માર્કેટ કેપની દ્રષ્ટિએ જોશો તો 1 લાખ કરોડનું માર્કેટ કેપ છે કે બીએસઈ ઇન્ડેક્સ જે કે બીએસઈ સ્ટોક્સ છે જે પણ એની સાથે સરખામણી કરી શકીએ એટલું માર્કેટ કેપ અત્યારે જોવા મળી રહ્યું છે. તો હાલની દ્રષ્ટિએ ગ્રોની રેલી પણ ચાલુ ચાલુ છે, પણ એની સાથે બીજા એવા સાઇન આપણને આજના દિવસે જોવા મળ્યા કે માર્કેટને આજે સારું એવું બૂસ્ટ કરી શકવામાં સક્ષમ બનાવ્યું હોય તો એ ઇન્ડિયા યુએસની ટ્રેડ ડીલ. હવે આપણે પણ અમેરિકા પાસેથી એલપીજી ગેસ પણ ખરીદીશું. તો હરદીપસિંહ પુરી છે જે પેટ્રોલિયમ મંત્રી છે મિત્રો, કે એના દ્વારા એક આપણે સ્ટેટમેન્ટ પણ જોવા મળ્યું કે જે ઓફિશિયલી ન્યૂઝ આપણને જોવા મળી રહ્યા છે કે જે ન્યૂઝ તમે ફ્રેશ થતા હશે એ જોતા હશો, તો એની અંદર પણ આપણે અમેરિકા પાસેથી એલપીજી ગેસ ઇમ્પોર્ટ કરીશું. તો આ એક ક્વેશ્ચન માર્ક છે કે શા માટે ત્યાંથી પણ ખરીદી? જનરલી આપણે મિડલ ઇસ્ટ કન્ટ્રી પાસેથી આપણે ખરીદી કરતા હોઈએ છીએ, પણ એમના કહેવા અનુસાર હું વાત કરું છું કે આવનારા સમયની અંદર અને કન્ટિન્યુ આ લોકો છે ડાયવર્સિફાય કરીને પણ એલપીજી ગેસની અમેરિકા પાસેથી ખરીદી કરી શકશે.
એક ડીલ થતી જોવા મળી, તો એવા એક ન્યૂઝ આપણને પણ એક આશા પણ એ આપણને બંધાઈ રહી છે કે આવનારા સમયની અંદર અમેરિકા અને ઇન્ડિયા વચ્ચે, યુએસ અને ઇન્ડિયાની વચ્ચે ડીલ પણ થઈ શકે. એટલે કે આ સપ્તાહની અંદર કે આ મંથની અંદર કે આવનારા સપ્તાહના પહેલા વીકની અંદર પણ એક આશા રાખી શકીએ કે આ એક સંપૂર્ણ રીતે ઇન્ડિયા યુએસની ડીલ થઈ શકે અને ટેરિફની વિશે જે મોટો ટેરિફનો જે પ્રશ્ન આપણને જોવા મળી રહ્યો છે એની અંદર આપણને સારી એવી રાહત મળે. ત્યાર પછી આ વિડીયોની અંદર ખૂબ જ અગત્યના ટોપિક ઉપર જે વાત કરી છે મિત્રો, વિડીયો થોડો લાંબો થઈ શકે એમ છે, પણ થોડા એવા બન્યા રહેજો એ આશા રાખું છું. હવે આ મેઇન ટોપિક ઉપર આવીએ તો મિત્રો, બજેટની જે રેલી છે એ અત્યારથી જ આપણને જોવા મળી રહી છે. તમે ધ્યાન દોરી શકો તો ડિફેન્સના શેરની અંદર વીતેલા સપ્તાહની અંદર પણ આપણે રેલી જોઈ, પણ આજના દિવસે પણ સારી એવી તેજી એક સેક્ટરની અંદર જોવા મળી, તો રેલવે સ્ટોકની અંદર, રેલવે શેરોની અંદર. તો આ એક સાઇન આપણે કહી શકીએ, કારણ કે જે રીતના ન્યૂઝ આપણને જોવા મળી રહ્યા છે કે પ્રી બજેટ રેલીની જે કંઈ મિટિંગો જોવા મળી રહી છે, ન્યૂઝ ફ્લેશ થશે તો આ સ્ટોકની અંદર પણ એક ન્યૂઝની સાથે એક જમ્પ જોવા મળે. તો જનરલી અત્યારે જોઈએ તો દર વર્ષની માફક આપણને ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે ડિફેન્સ અને રેલવેના બજેટની અંદર વધારો થવા જોવા મળતો હોય છે. તો બજેટ પહેલાંની રેલી ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર થોડી એવી વાત કરીએ તો વીતેલા વર્ષની અંદર આપણે 11,21,000 કરોડનું આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર બજેટની અંદર એલોકેશન જોયું હતું, પણ તેની અંદર સરકારી કંપનીઓ અને સાથે અલગ અલગ પ્રાઇવેટ કંપનીઓ પણ ધ્યાનમાં દોરી શકાય. તો હું સેક્ટર વાઇઝ કોઈ પણ શેર વિશે વાત નથી કરતો, પણ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે માટે જે પણ કંપનીઓ કામ કરી રહી છે એ બધી જ કંપનીઓને ધ્યાને દોરી શકાય. એમાં ખાસી એવી પીએસયુ સ્ટોક જે કંઈ સરકારી કંપનીઓ છે એને પણ ધ્યાનમાં રાખી શકાય. આ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિશે 11 લાખ કરોડનું બજેટ રજૂ થયું છે, તો આવનારા સમયની અંદર આની અંદર આ બજેટની અંદર કેટલો વધારો થતો જોવા મળે તો એને પણ આપણે ધ્યાનમાં દોરી શકાય. ત્યાર પછી નેક્સ્ટ પોઈન્ટ ઉપર વાત કરીએ તો ડિફેન્સ કે સારી એવી રેલી જોયા પછી છેલ્લા આ વર્ષની અંદર એ પણ ઓલ ટાઈમ હાઈ ઉપર અમુક શેરો નથી જોવા મળતા કે નથી જોવા મળતો, આવનારા બજેટની અંદર આ શેરની અંદર ઓલ ટાઈમ હાઈ અને 52 વીકના હાઈ તરફ આ શેર જતા જોવા મળે. તો એની અંદર વીતેલા વર્ષની અંદર જોશો તો મિત્રો, 6,81,210 કરોડનું એલોકેશન જોવા મળ્યું હતું. હવે પર્સન્ટેજ બેઝની અંદર જોશો તો આ વર્ષની અંદર આ બજેટની અંદર એની અંદર કેટલો વધારો થતો જોવા મળે છે, કારણ કે ઓપરેશન સિંદૂર જે આ વખતે આ ઇન્ડિયા પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન ઓપરેશન સિંદૂર જોવા મળ્યું છે, હજુ હલચલ પણ શરૂ જ છે. જે દિલ્હી બ્લાસ્ટ થયેલો છે ત્યાર પછી રાજસ્થાનની અંદર અલગ અલગ ક્ષેત્રોની અંદર આપણે ન્યૂઝ ફ્લેશ થતા જોવા મળતા હશે. તો આ બધા ન્યૂઝને ધ્યાનમાં લઈને જો આ એક ગવર્મેન્ટને એક પિલર આપણું એક સ્ટ્રોંગ બનાવવું હશે તો ડિફેન્સ ક્ષેત્રની અંદર એલોકેશન વધારવું જ પડશે. પણ જો ખરેખર આ ડિફેન્સ ક્ષેત્રની અંદર રેલીને જોવા મળી શકે તો નવાઈ નહીં પામતા, કારણ કે આ એક ક્ષેત્રની અંદર શિપિંગ ક્ષેત્રની કંપનીઓ અને એની સાથે ડ્રોન ક્ષેત્રની કંપનીઓ અને સાથે એના જે સિસ્ટમના ઇન્ટિગ્રેટર કે વાત કરીએ કે એલા પાર્ટ્સ બનાવતી જે કાંઈ કંપનીઓ છે ડિફેન્સ ક્ષેત્રની, આ બધી જ કંપનીઓને આપણે ધ્યાનમાં રાખી શકીએ. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, એક એવું ક્ષેત્ર કે જનરલી મોસ્ટલી આ બધી જ કંપનીઓ છે એ મિત્રો સરકારી કંપનીઓ છે, કે એની અંદર વાત કરીએ તો રેલવે ક્ષેત્ર કે ગયા વર્ષની અંદર 2,65,200 કરોડનું આપણને એલોકેશન ડિફેન્સ બજેટની અંદર જોવા મળ્યું હતું. આ બધા જ શેર છે રેલવે ક્ષેત્રની સરકારી કંપનીઓના બધા શેર છે એ 52 વીકના ઘણા નજીક છે અને 52 વીકના લોની નજીક છે. આ બધા જ શેર છે સારી કંપનીઓ છે, પણ જનરલી દરેક વર્ષની અંદર આ કંપનીઓની અંદર જ્યારે બજેટમાં કોઈ પણ ન્યૂઝ અપડેટ જોવા મળતા હોય છે ત્યારે આ શેરની અંદર સારામાં સારી રેલી જોવા મળતી હોય છે. તો એની જો ન્યૂઝ તમને ફ્લેશ થતા હશે તો જોતા હશો તમે, તો ડિફેન્સ ક્ષેત્રની અંદર જેમ ન્યૂઝ આપણને ફ્લેશ થાય છે એવી રીતના આ રેલવે ક્ષેત્રના શેરોની અંદર પણ રેલી જોવા મળે છે. આ રેલીની અંદર ભાગ લેવો તો આવી બધી કંપનીઓ જો તમે ધ્યાનમાં રાખી શકો છો. એક ખાસો એવું ફરી વખત એક DISCLAIMER તમને આપીશ, કોઈ પણ શેરને ખરીદવા કે વેચવાની મારા તરફથી ભલામણ નથી, પણ હાલની દ્રષ્ટિએ જો આ કંપનીઓને અત્યારે આપણે ધ્યાનમાં રાખીએ તો 1 ફેબ્રુઆરી જનરલી આપણને બજેટ જોવા મળતું હોય છે, પણ 1 ફેબ્રુઆરી આ વખતે રવિવાર છે, સન્ડે જોવા મળવાનો છે, તો આ ડેટની અંદર પણ ફેરફાર થઈ શકે, તો એક ધ્યાનમાં રાખી શકો કે ગવર્મેન્ટ દ્વારા કે ફાઇનાન્શિયલ ગવર્મેન્ટ દ્વારા પણ કોઈ અપડેટ જોવા મળે તો આને આપણે ધ્યાનમાં રાખી શકીએ. પણ હવે મેઇન પોઈન્ટ ઉપર આવીએ તો ખૂબ જ અગત્યનો પોઈન્ટ કે બજેટની અંદર આ ત્રણે ત્રણ ક્ષેત્ર ઉપર તો નજર છે, આ સિવાય નાના મોટા ક્ષેત્રો ઉપર નજર જોવા મળતી હોય છે કે અપડેટ જોવા મળતા હોય છે. પણ એનાથી અગત્યની વસ્તુ એ છે મિત્રો કે આવનારા સમયની અંદર જો જેનો વ્યાપ કે જેનો ઉપયોગ વધી શકે એવું ક્ષેત્ર હોય તો ડિજિટલાઇઝેશન, કે આ ડિજિટલાઇઝેશનની અંદર જો ગવર્મેન્ટને ટેકો આપવો હોય તો એવા ક્ષેત્રો ક્યાં છે, તો એની અંદર ગવર્મેન્ટે સપોર્ટ આપવો પડશે. કારણ કે જે રીતનો ગ્લોબલી અત્યારે અમેરિકા અને સાથે ચીનની અંદર જોશો તો એઆઈ ક્ષેત્રનો બૂમ આપણને સારો એવો જોવા મળે છે અને એની સાથે ડેટા સેન્ટર, સેમિકન્ડક્ટર કે આ ક્ષેત્રની અંદર આપણા ગવર્મેન્ટને પણ એક હબ તરીકે ઉભરવું હોય તો આ ક્ષેત્રની અંદર બજેટની અંદર એને એલોકેશન સારું એવું વધારી શકે, તો વધારી શકે એવું કન્ફર્મેશન અત્યારથી આપણે કહી ન શકીએ, પણ એક આશા રાખી શકીએ. અને જે રીતના ન્યૂઝ તમને ફ્લેશ થતા હશે અત્યારે કે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્ર પણ સારું એવું એલોકેશન આ ગવર્મેન્ટ વધારી શકે એવા ન્યૂઝ આપણને જોવા મળી રહ્યા છે. ટૂંકમાં કહેવાનું એ અર્થ એ છે, મેન્યુફેક્ચરિંગ ક્ષેત્ર એટલે ઘણા એવા અલગ અલગ ક્ષેત્ર જોવા મળતા હોય. દાખલા તરીકે ઈએમએ ક્ષેત્ર, ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ કરતી કોઈ પણ કંપનીઓ છે, એ પછી એસી, ટીવી, ફ્રીજ કે કોઈ પણ મોબાઈલના ગેજેટ છે, એથી લઈને કોઈ પણ સ્પેર પાર્ટ બનાવતી હોય કે મેન્યુફેક્ચરિંગ કરી અને વેચાણ કરતી હોય, જેવી અલગ અલગ જે પણ કંપનીઓ છે. આ સાથે સેમિકન્ડક્ટર ક્ષેત્રે જે કોઈ કંપનીઓ અત્યારે કામ કરી રહી છે, ગવર્મેન્ટનો સારો એવો એમાં સપોર્ટ પણ છે. અને સાથે એ કહેવાનું એ છે કે આ આવનારા સમયની અંદર જો સેમિકન્ડક્ટરને હબ ક્ષેત્ર આગળ વધારવું હોય તો આ બજેટની અંદર એનો કેટલો વ્યાપ રહે છે એ પણ ધ્યાનમાં દોરી શકાય. અને એઆઈ ક્ષેત્રે પણ આપણે અત્યારે ઝીરો છીએ એવું આપણે કહી શકીએ કે આપણા દેશની અંદર કોઈ એવી સ્પેશિયલ એઆઈ ક્ષેત્રે કામ કરતી કંપનીઓ નથી જોવા મળતી કે જે રીતે અમેરિકાની અંદર જેટલું એટલું ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે મિત્રો, એટલું આપણા ઇન્ડિયાની અંદર એમાંનો કોઈ પણ ટકાનો ભાગ ન કહી શકીએ એટલું પણ રોકાણ નથી. તો હાલની દ્રષ્ટિએ એઆઈ ક્ષેત્રે અને ડેટા સેન્ટર અને સાથે સેમિકન્ડક્ટર ક્ષેત્રે પણ મેન્યુફેક્ચરિંગ ઓલ ઓવર કહીએ તો મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે ગવર્મેન્ટનો કેટલો સપોર્ટ મળી રહે છે, કારણ કે આ સેમિકન્ડક્ટર અને સાથે એઆઈ અને આ ડેટા સેન્ટર ઉપર વધારે ભાર એટલા માટે મૂકું છું મિત્રો, આ બધી જ કંપનીઓ અત્યારે નાની કંપનીઓ છે અને જો ગવર્મેન્ટનો એને સપોર્ટ મળશે તો આ કંપનીઓ જે રીતની ડિફેન્સ ક્ષેત્રની કંપનીઓ વીતેલા 3 વર્ષની અંદર જોશો તો મિત્રો, સારામાં સારી રેલી આ ક્ષેત્રના કંપનીઓમાં આપણે જોઈ હતી. પણ આ ક્ષેત્ર હજુ ઉભરતા ક્ષેત્રો છે અને આવનારા સમયની અંદર આની ડિમાન્ડ છે એ હાઈએસ્ટ લેવલ ઉપર જઈ શકે એમ છે, કારણ કે જે રીતનું આપણે ડિજિટલ રીતે આપણે ઉપયોગ અલગ અલગ ગેજેટના કરી રહ્યા છે, જે રીતના એક મોબાઈલથી લઈને બબ્બે મોબાઈલ પર અને દરેક ઘરની અંદર પાંચ પાંચ સાત સાત મોબાઈલ કે વ્યક્તિ દીઠ મિનિમમ એક એક મોબાઈલ આપણને જોવા મળી રહ્યા છે. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે, આ ટોટલી જે ડિજિટલાઇઝેશન જોવા મળી રહ્યું છે, આવનારા સમયની અંદર આની અંદર વ્યાપ સારો એવો જોવા મળે. પણ જો તમે એક સારો એવો પ્રોફિટ ગેઇન કરવા માંગતા હોય તો આ ત્રણ ક્ષેત્રને સારા એવા ધ્યાનમાં રાખી શકાય કે બજેટ પહેલાંની રેલી છે. જનરલી આપણને ઇન્ફ્રા, રેલવે અને ડિફેન્સના શેરોની અંદર રેલી તો જોવા મળતી જ હોય છે, પણ આ ત્રણ ક્ષેત્રને પણ તમે ઇન્વોલ્વ કરી અને મેન્યુફેક્ચરિંગ જે કંઈ કંપનીઓ કરી રહી છે એની ઉપર રિસર્ચ કરી ધ્યાનમાં દોરી શકાય કે આ સેક્ટરની અંદર સારો એવો બૂમ પણ થઈ શકે. તો ઓલ ઓવર જે કાંઈ આ વિડીયોની ઉપર વાત કરવામાં આવી છે, કોઈ પણ ક્ષેત્ર ઉપર મારી કોઈ ખરીદી કે વેચાણ કરવાની ભલામણ સમજવી નહીં. જે કાંઈ ન્યૂઝ ફ્રેશ થઈ રહ્યા છે તે પછી ઓફિશિયલી જે કાંઈ ન્યૂઝ જોવા મળી રહ્યા છે એ સોર્સ થ્રુ સમાચાર કે ન્યૂઝ થ્રુ જોવા મળી રહ્યા છે. હું આશા રાખું છું વિડીયોના અંત સુધી તમે બન્યા રહ્યા છો અને જો વિડીયોને અંત સુધી તમે બન્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર કરવા ના ભૂલતા. અંત સુધી વિડીયો જોયો છે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.